પછી નવા ચૂંટણી કાર્ડ લાવો તો આધાર કાર્ડ બનશે તેવા જવાબ આપતા કર્મચારીઓ જોવા મળ્યા તો શું આ ચૂંટણી કાર્ડ વોટ લેવા માટે રાખ્યા છે તે સવાલ ઉભા થાય છે ત્યારે આ બાબતે અધિકારીને પૂછવામાં આવતા તેવે જવાબ આપ્યો કે હાલમાં એનઆરઆઈ સિઝન છે અને લોકોના ડોક્યુમેન્ટ વેરીફાઈ થાય છે ત્યાર પછી આધાર કાર્ડ કાઢવામાં આવે છે તે માટે લાઈનો લાગી છે તેમ જણાવ્યું હતું રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા અગિયાર અગિયાર બે હજાર બાવીસ પહેલાં નવા આધાર કાર્ડ કઢાવવાનું ચાલતું દરેક પરંતુ કોઈ કારણોસર ઘણા બધા નાગરિકો એવા છે પ્રબુદ્ધ નાગરિકો સઘન અભ્યાસુ નાગરિકો જેમણે આધાર કાર્ડ કઢાવ્યું કે અમારે શું જરૂર છે જ્યારે જરૂર પડશે ત્યારે કઢાઈ છે એ લેક ઓફ અને આળસને લીધે એમને આધાર કાર્ડ કઢાવવાનું બાકી રાખ્યું અને અગિયાર અગિયાર બે હજાર બાવીસ પછી સરકારશ્રી તરફથી બધી બારતી આધાર કાર્ડની કામગીરી બંધ કરવામાં આવી હતી એનું પણ એક કારણ હતું કે જ્યારે સો ટકા આધાર કાર્ડ નીકળી ગયા છે તો પછી અઢાર વર્ષ કરતાં મોટી ઉંમરના આધાર કાર્ડ ક્યાં બની શું છે એ પણ એક તો પ્રશ્ન હતો તો એ પ્રશ્નનો નિવારણ છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રોપર સ્કેન કે થાય એના માટે એક નવું આધાર કાર્ડ માત્ર એક સેન્ટર ઉપર ચાલે એવી ગોઠવણ કરવામાં આવી છે અત્યારે ત્રણ સેન્ટર એટલે ત્રણ કિડ અત્યારે ચાલુ થઈ ગયા છે અત્યારે મંગળ બુદ્ધ અને ગુરુ ત્રણ દિવસ અહીંયા આધાર કાર્ડની કામગીરી ચાલુ કરી છે આમાં જે બાર ઉપા છે એમાં ઘણા લોકોના આધાર કાર્ડ જે ડોક્યુમેન્ટ છે એનું કામ કામગીરી ચાલે છે અને અત્યારે જેટલા બાર છે હમણાં પંદર વીસ મિનિટ વેરીફિકેશનનું કામ કરશે એ તમે બિલીવ નહીં કરો પાંચ વાગ્યા સુધીમાં જેટલા બાર ઉપાજો બધાની કામગીરી થઈ જશે અહીંયા રેગ્યુલર અઢીસોથી ત્રણસો જેની કામગીરી દર ગુરુવાર થતી જ હોય છે આજ સુધીમાં લગભગ પંદર હજાર જેટલા નાગરિકોનું છેલ્લા છ મહિનાની અંદર અમે કામગીરી કરેલી છે એટીન પ્લસના નવા આધાર કાર્ડ આ બધા જે છે ફેક્ટ કહું છું જે એનઆરએ લોકો છે જે આઉટ ઓફ ઇન્ડિયા છે બરાબર જે દસ પંદર વર્ષથી છેલ્લા બહારગામ છે અહીંયા રહેતા જ ને ત્યાં ઇન્ડિયામાં આવ્યા ને તો એ લોકોના જ બાકી છે લોકલના તો ઘણા ઢગલો કેમ્પ થઈ ગયેલા છે બહુ બધા કેમ્પ થયા છે ઇન્ડિયાવાઈઝ પણ થયેલા છે એટલે એમના જે આધાર કાર્ડ નથી નીકળ્યા એ શું બહુ રેરેશ છે જેમણે કઢાયું જ નથી આવ્યું નથી જો ડોક્યુમેન્ટ આવ્યું તો આધાર કાર્ડ નહીં આજે સવારે જ એક એડિટેડ બધા ડોક્યુમેન્ટ આપણે મીડિયા કર્મીઓ બધા હાજર હતા એવું કહે છે લખી આર બીઆ લકી વન કે અમને પણ એક્સપ્લેન કરવાનો એક તક મળ્યું કે ફ્રોડ ડોક્યુમેન્ટ પણ લોકો લઈને આવતા હોય છે હવે જે લોકો ડોક્યુમેન્ટ ફ્રોડ હોય વેરીફિકેશન કરવું જરૂરી હોય છે મારી જોડે ચૂંટણી કાર્ડ પણ એડિટેડ છે ખોટું છે એ પણ અમે વેરીફાઈ કરતા બર્થ સર્ટિફિકેટ લઈને આવતા હોય છે તો એડિટેડ લઈને આવતા હોય છે સાયબર કાપે છે કોઈ જગ્યાએ છે એવી કોઈ ભરતી જગ્યાએ છે એ લોકો કઢાવ કઢાવવામાં આવતું હોય છે કયા ડોક્યુમેન્ટ જોઈએ શું જોઈએ એનું લિસ્ટ અમે ઓલરેડી લખેલું છે લગાડેલું છે વેબસાઇટ પર અમે અપડેટ કરેલું છે આપણો પરિ સમય જો છે એનો પત્ર કાઢી વાત કરી આ ગુરુવારે એક જ ગુરુવારે આટલો ટાઈમ આપે છે આટલી લાઈનો પડે છે તો દિવસો વધારો ને અને ટાઈમિંગ વધારો લાઈનમાં ઉભા રહેવા નવરા થોડી છે લોકો કામ ધંધો છોડીને આવે છે

સવિતાબેન પંચાલ પંચા અત્યારે તમે આધાર કાર્ડ માટે આવ્યા છે નવું આવ્યા છો તો અધિકારી શું કહેવા માંગે છે કેટલા ગુરુવારથી અહીંયા આવો છો બે ગુરુવારથી અચ્છા અધિકારી ચૂંટણી કાર્ડ બતાવ્યું તો તો અધિકારી આ ચૂંટણી કાર્ડ ના પાડે છે કા નહીં ચાલે એવું કે છે એવું કે છે Yeah. <laughs>